નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. માર્કેટ દિવસના ઉચ્ચતમ સ્તરની પાસે નિફ્ટી 0.75 ટકાથી વધુના ઉછાળા સાથે 24,900ના સ્તરને પાર. બેંક નિફ્ટીમાં પણ 300 પોઈન્ટ્સની તેજી, પરંતુ મિડકેપ અને સ્મોલ કેપમાં પણ નીચલા સ્તરેથી આવી શાનદાર તેજી. ઇન્ડિયા વિક્સમાં 2 ટકાનો ઘટાડો.
ગાઈડન્સમાં ઘટાડાને કારણે ટાટા મોટર્સ 4% ઘટ્યો, બન્યો નિફ્ટી અને વાયદામાં ટોપ લૂઝર. FY26 માટે જેએલઆર અને એબિટ ગાઈડન્સ ઘટાડીને 5થી 7% કર્યા. પહેલા 10% ગ્રોથનું આપ્યું હતું ગાઈડન્સ. FY26માં ફ્રી કેશ ફ્લો શૂન્ય રહેવાની શક્યતા પણ વ્યક્ત કરી. મોર્ગન સ્ટેનલીની બુલિશ રિપોર્ટ બાદ પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ 4% ઉછળ્યો, શેર બન્યો વાયદાનો ટોપ ગેઇનર. બ્રોકરેજ અનુસાર FY26, FY27ના વોલ્યુમમાં ડબલ ડિજિટ ગ્રોથ સંભવ. મે ડબ્લ્યુપીઆઈ 14 મહિનાના નીચલા સ્તરે પહોંચ્યો. ડબ્લ્યુપીઆઈ 0.85 ટકાથી ઘટી 0.39% રહ્યો. ફૂડ, ફ્યુલ એન્ડ પાવરના હોલસેલ મોંઘવારી દરમાં પણ આવ્યો ઘટાડો. અને આજે રાજકોટમાં વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર, ગૃહમંત્રી અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ જોડાશે. પૂર્વ સીએમ વિજય રૂપાણીના નિધનને લઈ આજે રાજકીય શોક. રૂપાણી પરિવાર પાર્થિવ દેહ લઈ રાજકોટ રવાના. આજે અમદાવાદ અકસ્માતને થયા 5 દિવસ, 92 જેટલા લોકોના ડીએનએ થયા મેચ, પરિવારજનોને સોંપ્યા મૃતદેહો. તો બીજી તરફ બોઈંગની ટીમ પ્લેન ક્રેશ તપાસ માટે અમદાવાદ પહોંચી. અને કેન્દ્ર સરકારે વસ્તી ગણતરી માટે બહાર પાડ્યું જાહેરનામું. વસ્તી ગણતરી અને જાતિ ગણતરીની પ્રક્રિયા એકસાથે થશે શરૂ. બે તબક્કામાં થશે વસ્તી ગણતરી. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. માર્કેટ પર એક નજર કરી લઈએ તો એક સારી ખરીદારી આપણને ઓવરઓલ બજારમાં બનતી દેખાઈ રહી છે. ઇન્ડાઇસીસ બધા ગ્રીન ઝોનમાં આવતા દેખાયા છે. સૌથી પહેલાં નિફ્ટી પર નજર કરી લઈએ તો અહીંયા અત્યારે જે કામકાજ આપણને થતું દેખાયું છે, જે હાઈ બન્યા હતા તે 24,953ના હતા. ત્યાંથી આપણે અત્યારે જોઈએ તો 24,945ના લેવલની આસપાસ નિફ્ટીમાં કામકાજ થઈ રહ્યું છે. અડધા ટકાથી વધુની અપસાઇડ નિફ્ટીના ફ્રન્ટ પર. બેંક નિફ્ટી જુઓ, અહીંયા પણ એક સારી તેજી એડ થતી દેખાઈ રહી છે. 390 પોઈન્ટ્સની ઓલમોસ્ટ ખરીદારી સાથે કામકાજ થઈ રહ્યું છે અને 55,900ના સ્તરની ઉપર અહીંયા લેવલ્સ આપણે જોઈ રહ્યા છે. સેન્સેક્સની વાત કરી લઈએ, ત્યાં પણ એક પોઝિટિવિટી આગળ વધતી દેખાઈ રહી છે. 51,800ના સ્તર અહીંયા અત્યારે આપણને બનતા દેખાઈ રહ્યા છે, એટલે ઓલમોસ્ટ 680 પોઈન્ટ્સની પોઝિટિવિટી સાથે સેન્સેક્સમાં પણ કામકાજ થતું દેખાઈ રહ્યું છે. અને મિડકેપ, સ્મોલ કેપની વાત કરી લઈએ તો અહીંયા પણ અડધા ટકાથી વધુની અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે. મિડકેપની વાત કરી લઈએ તો 58,594ના લેવલ્સ અત્યારે ઇન્ડિકેશન જે છે તે અહીંયાથી બનતા દેખાઈ રહ્યા છે, એટલે ઇન્ડાઇસીસ સારા એવા આપણને અપસાઇડ બનતા દેખાઈ રહ્યા છે. કયા સેક્ટર આજે સપોર્ટ કરી રહ્યા છે તેના પર નજર કરી લઈએ તો સૌથી પહેલાં નિફ્ટી IT index છે. અહીંયા જુઓ, 1 ટકાથી વધુની ખરીદારી સાથે ઓલમોસ્ટ 1.75 ટકાની તેજી નિફ્ટી IT ઇન્ડેક્સમાં બનતી દેખાઈ રહી છે. એની સાથે નિફ્ટી મેટલ, નિફ્ટી ઇન્ફ્રા, આ બંને સેક્ટર પણ અડધા ટકાથી વધુ અપસાઇડ બતાવી રહ્યા છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. આ સપોર્ટિવ સેક્ટર ખાસ કરીને આજે માર્કેટમાં આવતા દેખાઈ રહ્યા છે. ત્યારબાદ નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સ, અહીંયા પણ એક સારી તેજી બનતી દેખાઈ રહી છે. અડધા ટકાથી વધુની અપસાઇડ નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સમાં ધ્યાન રાખવાનું રહેશે.
એડવાન્સ ડિક્લાઇન રેશિયો પર નજર કરી લઈએ, સ્ટોક સ્પેસિફિક એક્શન કઈ તરફની ચાલ બતાવી રહ્યા છે? તો જુઓ, આજે 1206 કાઉન્ટર અત્યારે એવા છે જે તેજી બતાવી રહ્યા છે માર્કેટમાં, જ્યારે 1424 કાઉન્ટર એવા છે જે દબાણ બનાવી રહ્યા છે. તો આ ગેપ ખાસ કરીને જેટલો ઓછો થતો દેખાઈ રહ્યો છે, તો એક ધ્યાન રાખવાનું રહેશે. અહીંયા પણ ખાસ કરીને માર્કેટ બંધ થવાના સમય સુધી કદાચ આપણે જોઈ શકીએ કે આ સ્થિતિ આપણને ઓપોઝિટ થતી દેખાઈ શકે, એટલે વધનારા શેર્સ જે છે તેની સંખ્યા આપણને વધતી દેખાઈ શકે છે. ત્યાં એક પોઝિટિવિટી જે રીતે આગળ વધતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. ત્યારે જ દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ. પવનજી, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે એક વ્યૂથી શરૂઆત કરીએ, કઈ રીતે જોઈ રહ્યા છો? એક પોઝિટિવિટી સાથે આજે માર્કેટ જે છે તે આપણને ખુલતા દેખાયા હતા અને આ તેજી ખાસ કરીને આગળ વધતી દેખાઈ રહી છે. નિફ્ટીના ફ્રન્ટ પર જુઓ, ફરી એકવાર 25,000 જવાના પ્રયત્નો જે છે તે આપણને થતા દેખાઈ રહ્યા છે. અત્યારે 24,940ના લેવલની આસપાસ કામકાજ થઈ રહ્યું છે અને બેંક નિફ્ટીની વાત કરી લઈએ તો તે પણ કમ્પેરેટિવલી પોઝિટિવ લાગી રહી છે. કઈ રીતે હવે લેવલ સ્પેસિફિક ધ્યાન રાખવું જોઈએ નિફ્ટી બેંકમાં?
જી, ગુડ આફ્ટરનૂન. સો માર્કેટમાં તો ઓબ્વિયસલી જે અંડર કરંટ છે એ પોઝિટિવ છે, પણ તમે જોશો તો કે લાસ્ટ ઓલમોસ્ટ અપ્રોક્સિમેટલી વન મંથથી કે 4 વીક્સથી લાસ્ટ માર્કેટ એક સાઇડવેઝ ઝોનમાં છે અને સાઇડવેઝ જે ઝોન છે, જે રેન્જ છે, એ approximately 24,400 500 kind of range in down side roughly and 25,200 zone roughly અપસાઇડમાં. અને તમે જોશો તો કે મલ્ટિપલ ટાઈમ એવું થયું છે લાસ્ટ 4 વીક્સમાં, two to three times upside and down side બંને, કે માર્કેટ એ લેવલને રિટેસ્ટ કરીને નીચેથી ઉપર અને ઉપરથી નીચે. તો એમ કહી શકાય કે એક રેન્જ બાઉન્ડ ફોર્મેશન છે. ઓબ્વિયસલી એના લીધે એના પાછળ ઘણા બધા ફેક્ટર્સ છે, જીઓ પોલિટિકલ ફેક્ટર્સ છે, ડોમેસ્ટિક ફેક્ટર્સ છે, ઇન્ટરનેશનલ ફેક્ટર્સ છે, એ તો છે જ. પણ ટેકનિકલી વાત કરીએ તો એક રેન્જમાં છે માર્કેટ, એટલે રેન્જ બાઉન્ડ કન્સોલિડેશન છે. અને જે ઓવરઓલ સેટઅપ છે અને માર્કેટમાં જે અંડરટોન છે બુલિશ છે, એમાં કંઈ ડાઉટ નથી, પણ શોર્ટ ટર્મમાં એક સાઇડવેઝનું પરિસ્થિતિ છે. મને એમ લાગે છે કે જે કન્સોલિડેશન થઈ રહ્યું છે, maybe it is a beginning of, or I can say that કે it is a plot creation for strong bullish trend. અને sooner or later most probably 25,200 જે ઇમિડિયેટ રેઝિસ્ટન્સ રફલી માર્કેટ લઈ રહ્યું છે ક્રોસ કરશે અને ક્રોસ કરશે ત્યારે એમ કહી શકાય કે એ કન્ડિશનમાં એટલીસ્ટ આપણે ઉપરમાં લેવલ એક્સપેક્ટ કરીએ તો 25,700, 800 સુધીના લેવલ્સ બનશે અને ત્યારે ફરીથી આપણે એનાલિસિસ કરીશું કે કઈ રીતનું ઓવર નેક્સ્ટ કરંટ બને છે. થોડુંક લાર્જર વ્યૂ પિક્ચર લઈએ તો મને એમ લાગે છે કે એઝ પર અવર એનાલિસિસ કે પોસિબિલિટી છે કે નિફ્ટી મે બી દિવાળી સુધી કે મે બી યર એન્ડ સુધી એક ન્યૂ હાઈ પણ બતાવી શકે, fresh all time high. So માર્કેટમાં ટ્રેન્ડ બુલિશ છે. શોર્ટ મિડ ટર્મથી લઈને લોંગ ટર્મમાં. પણ શોર્ટ ટર્મમાં જે રીતે લાસ્ટ 4 વીક્સથી કન્સોલિડેશન છે, એ કન્સોલિડેશન હજુ પણ યથાવત રહી શકે અને એક વખત 25,200 level cross કરશે ત્યારે આપણે ઉપરના લેવલ્સ એટલીસ્ટ 25,700, 800ના લેવલ એક્સપેક્ટ કરીશું. જો કે આપણે કોશિયસ સાઈડ નીચેમાં ચાલીએ તો એક વખત જો 24,500 કે 400નો લેવલ જ્યાં સુધી ઇન્ટેક્ટ છે ત્યાં સુધી પોઝિટિવિટી માર્કેટમાં યથાવત રહેશે. જ્યારે એ બ્રીચ થશે ત્યારે જ આપણે નેગેટિવ વ્યૂ લઈશું, otherwise sideways with positive bias માર્કેટમાં ટ્રેન્ડ કન્ટિન્યુ રહેવો જોઈએ આવતા દિવસોમાં, એવું પોસિબિલિટી દેખાઈ રહ્યું છે. બેંક નિફ્ટીમાં વાત કરીએ છીએ તો ઓબ્વિયસલી બેંક નિફ્ટીમાં આઉટ પરફોર્મન્સ હજુ પણ કન્ટિન્યુએશનમાં છે. લાસ્ટ 4-5 ટ્રેડિંગ સેશનમાં એક નેગેટિવિટી કે પ્રોફિટ બુકિંગ ઉપરના લેવલ્સથી કહી શકાય, પણ મને એમ લાગે છે કે સ્ટ્રક્ચર હજુ પણ બુલિશ છે અને જે આજનો રિવર્સલ છે નિફ્ટીમાં છે કે બેંક નિફ્ટીમાં, એ રિવર્સલ મને એમ લાગે છે કે આવતા દિવસોમાં એ કન્ટિન્યુ રહી શકે અને બેંક નિફ્ટીમાં પણ એક વખત 56,000 પછી 57,000 અને 57,000 પછી 58,500થી લઈને 59,000 સુધીના લેવલ્સ મે બી એક મિડ ટર્મમાં બેંક નિફ્ટીમાં પણ એક્સપેક્ટ કરી શકાય. So net to net positivity છે ઓવરઓલ માર્કેટમાં, પણ હા, પણ શોર્ટ ટર્મમાં નેક્સ્ટ ફ્યુ ડેઝમાં થોડુંક here and there market રહી શકે છે.
ઓકે, તો અત્યારે આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે માર્કેટ માટે. ઘણા બધા ફેક્ટર અત્યારે માર્કેટને અસર કરી રહ્યા છે. શોર્ટ ટર્મ વ્યૂ થોડો સાઇડવેઝ બનતો દેખાયો છે, પણ લોંગ ટર્મ વ્યૂ પોઝિટિવ છે. નિફ્ટીની વાત કરી લઈએ તો એક વખત 25,200ના સ્તર જો ક્રોસ કરે છે તો પછી 25,700, 25,800 સુધીના લેવલ્સ પણ આપણને બનતા દેખાઈ શકે છે ને દિવાળી સુધી તો અથવા તો યર એન્ડ સુધી આપણે અહીંયા નવા ફ્રેશ ઓલ ટાઈમ હાઈ પણ નિફ્ટી બનાવી શકે છે. તો મોમેન્ટમ પોઝિટિવ છે અને અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે નિફ્ટી, નિફ્ટી બેંક માટે. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને હવે દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં જે દર્શક મિત્ર સવાલ પૂછી રહ્યા છે તે સતીશ શાહનો સવાલ આવી રહ્યો છે. પવનજી, એનએમડીસી માટે સવાલ પૂછી રહ્યા છે તેઓ. 500 શેર છે તેમની પાસે, 50 રૂપિયાના ભાવે તેમણે ખરીદારી કરી છે અને શોર્ટ ટર્મ વ્યૂ સાથે લોંગ ટર્મ વ્યૂ તેમને જોઈએ છે, એટલે મિડ ટર્મ વ્યૂ આપણે જો કન્સિડર કરીએ તો એનએમડીસી માટે કઈ રીતે અહીંયા તમે ધ્યાન રાખી રહ્યા છો? એક નેગેટિવ કામકાજ આજના દિવસે જોઈ રહ્યા છે આપણે, 5 ટકાથી વધુની વેચવાલી, પણ 500 શેર 50 રૂપિયાના ભાવે તેમણે ખરીદ્યા છે. હોલ્ડ કરવાની સલાહ રહેશે મિડ ટર્મ માટે?
જી, મિડ ટુ લોંગ ટર્મમાં સ્ટોક ઓબ્વિયસલી હોલ્ડ કરવો જોઈએ. થોડુંક કોશિયસ પરિસ્થિતિ છે શોર્ટ ટર્મમાં, તો જે રીતે 50માં બાય કરેલા છે અને 75 સુધી પણ સ્ટોક ગયા, અત્યારે 70 ચાલે છે, તો લોંગ ટર્મ Investor છે મોસ્ટ પ્રોબેબલી. તો મને એમ લાગે છે કે mid to long term point of view stock hold કરવું જોઈએ. મિડ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી એક downward sloping trend line already last મંથમાં હતું અને પછી આ બ્રેકઆઉટ રિટેસ્ટ છે અત્યારે. તો શોર્ટ ટર્મમાં ઇમિડિયેટલી વાત કરીએ, નેક્સ્ટ કપલ ઓફ વીક્સમાં સ્ટોક થોડુંક કરંટ લેવલથી 3-4, 3 to 4% here and there રહી શકે, પણ મને એમ લાગે છે કે મિડ ટુ લોંગ ટર્મમાં સ્ટોકમાં પોઝિટિવિટી છે. પોઝિટિવિટી આવતા દિવસોમાં કન્ટિન્યુ રહી શકે છે, આવતા વીક્સમાં કન્ટિન્યુ રહી શકે છે અને મે બી એટલીસ્ટ 80 રૂપીસ સુધીના લેવલ્સ મિડ ટર્મમાં નેક્સ્ટ 6 મંથમાં આપણે સ્ટોકમાં એક્સપેક્ટ કરી શકાય, which is a decent return in next 6 month point of view. તો ઓબ્વિયસલી હોલ્ડ કરવો જોઈએ.
ઓકે, તો મિડ ટુ લોંગ ટર્મ માટે હોલ્ડ કરીને ચાલવાની સલાહ એનએમડીસી માટે બનતી દેખાઈ રહી છે અને 6 મહિનામાં 80 રૂપિયા સુધીના લેવલ્સ આપણને ટાર્ગેટ તરીકે અહીંયા બનતા દેખાઈ શકે છે, તો હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે એનએમડીસી માટે. એ સાથે જ બીજા એક દર્શક મિત્ર વડોદરાથી આપણી સાથે પ્રકાશ રબારી જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
જી, ગુડ આફ્ટરનૂન મેમ.
જી.
મેડમજી, મારા પાસે બેંક ઓફ બરોડાના 5066 શેર છે, 254 બાઇંગ પ્રાઇસ છે, તો અત્યારે તો લોસમાં છે, તો એને કેટલા ટાઈમ સુધી હોલ્ડ કરવાથી રિકવર થઈ શકે?
ઓકે, બેંક ઓફ બરોડા માટે સવાલ છે પવનજી. તેમણે 254ના ભાવે ખરીદારી કરી છે, 5066 કાઉન્ટર શેર્સ તેમની પાસે, 13 રૂપિયા 59 પૈસા પ્રતિ શેર અત્યારે તેમને ખોટ થતી દેખાઈ રહી છે. હવે ક્યાં સુધી હોલ્ડ કરવા કે અહીંયા એક પોઝિટિવ રિટર્ન મળતું દેખાઈ શકે બેંક ઓફ બરોડા માટે, કઈ રીતે તમે ધ્યાન રાખી રહ્યા છો? એક આપણે જોઈ રહ્યા છે જે રીતે સરકારી બેંકમાં કામકાજ અને પ્રદર્શન એમનું જેવું રહેતું દેખાયું છે, મોમેન્ટમ તો સારી છે બેંક ઓફ બરોડાની, કઈ રીતે સલાહ રહેશે?
જી, અત્યારે શોર્ટ ટર્મમાં તો થોડુંક પ્રેશર છે બેંક ઓફ બરોડામાં, પણ ઓવરઓલ બેન્કિંગ સ્પેસ પોઝિટિવ છે, ઇન્ક્લુડિંગ બેંક ઓફ બરોડા. તો જો થોડુંક એમને પેશન્સ હોય, નેક્સ્ટ 2 to 3 month જો એ હોલ્ડ કરશે તો મે બી એવું બની શકે કે આવતા દિવસોમાં એ લેવલ ક્રોસ કરીને 265 સુધીના લેવલ્સ બની શકે. તો મારા હિસાબથી તો હોલ્ડ કરવો જોઈએ, તો પણ કોશિયસ પોઈન્ટ ઓફ વ્યૂથી એમને સ્ટોપ લોસ રાખવું છે તો અપ્રોક્સિમેટલી 234ના રેન્જમાં સ્ટોપ લોસથી સ્ટોકને હોલ્ડ કરવો જોઈએ.
ઓકે, 234નો એક સ્ટોપ લોસ રાખી હોલ્ડ કરીને ચાલવાની સલાહ બેંક ઓફ બરોડા માટે બનતી દેખાઈ રહી છે. 2થી 3 મહિના માટે જો તમે હોલ્ડ કરી શકો તો 265 સુધીના લેવલ્સ અહીંયા બનતા દેખાઈ શકે છે. એટલે મોમેન્ટમ પોઝિટિવ છે, થોડું ધીરજ રાખીને અહીંયા કામકાજ કરવાનું રહેશે. બીજા એક દર્શક મિત્ર કેતન વાસુનો સવાલ આવી રહ્યો છે, બજાજ ફાઇનાન્સ માટે સવાલ છે. પવનજી, ફ્રેશ એન્ટ્રી અત્યારે કરંટ માર્કેટ પ્રાઇસ પર કરાય કે નહીં પૂછી રહ્યા છે. આજે આપણે જોઈ રહ્યા છે જે રીતે ફાઇનાન્સ સ્ટોક્સમાં એક અપસાઇડ આપણને બનતી દેખાઈ રહી છે, બજાજ ફાઇનાન્સમાં પણ સારી તેજી જોઈ રહ્યા છે, અડધા ટકાથી વધુની અપસાઇડ. કઈ રીતે ફ્રેશ એન્ટ્રી માટે અહીંયા ધ્યાન રાખવું?
જી, ફ્રેશ એન્ટ્રી કરંટ લેવલ ઉપર કરવું હોય તો કરી શકે છે. અપ્રોક્સિમેટલી 890 રૂપીઝના રેન્જમાં સ્ટોપ લોસ રાખવાનો રહેશે, approximately 5% from current level, અને કરંટ રેટ ઉપર એન્ટ્રી કરશે તો મોસ્ટ પ્રોબેબલી ઓપનમાં ટ્રેન્ડ કન્ટિન્યુ થશે, 1000, 1020 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય નેક્સ્ટ 2 ટુ 3 મંથમાં.
ઓકે, 2થી 3 મહિનામાં આપણને 1000થી 1020 સુધીના લેવલ્સ જે છે તે અહીંયાથી બનતા દેખાઈ શકે છે. બજાજ ફાઇનાન્સ ફ્રેશ એન્ટ્રી અત્યારે તમે કરંટ માર્કેટ પ્રાઇસે પણ ખરીદારી કરીને ચાલી શકો છો. સ્ટોપ લોસ જે ધ્યાનમાં રાખવાનો છે તે 890નો છે બજાજ ફાઇનાન્સ માટે. પવન પટેલનો નેક્સ્ટ સવાલ છે, બે કાઉન્ટર માટે તેમણે સવાલ પૂછ્યા છે. સૌથી પહેલાં ઇન્ડિયન હોટલ માટે જો લઈ લઈએ તો 785 માં તેમણે બીજા એડ કરવા કે નહીં ઇન્ડિયન હોટલ પૂછ્યા છે. એટલે ઓલરેડી તેમની પાસે અમુક કાઉન્ટર પડ્યા છે 785ના ભાવે અને હવે બીજા એડ કરવા કે નહીં તેઓ પૂછી રહ્યા છે. કઈ રીતે ઇન્ડિયન હોટલ માટે ધ્યાન રાખી રહ્યા છો?
જી, 785, 790ના જે રેન્જ છે એ એક બ્રેકઆઉટ રેન્જ કન્સિડર કરી શકાય. એક વખત એ લેવલ ક્રોસ કરીએ તો મે બી આ ટ્રેન્ડ સ્ટોકમાં એક બુલિશ ટ્રેન્ડ સ્ટાર્ટ થશે અને એ વખતે ઓબ્વિયસલી એન્ટર ફરીથી રી એન્ટર કરી શકાય કે એડિશન કરી શકાય. અને એ કન્ડિશનમાં જે ક્રોસ કરીને 780ના લેવલ ક્રોસ કરીને હોલ્ડ કરશે તો મે બી 840, 845 સુધીના લેવલ્સ સ્ટોક જઈ શકે છે. અત્યારે તો કરંટ રેટથી ઓલમોસ્ટ 25થી 30 રૂપિયા ઉપર જાય ત્યારે જ બાઇંગ બનશે. અત્યારે તો સ્ટોક સાઇડ વેઝમાં થોડુંક શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી વિથ નેગેટિવ બાયસ ટ્રેન્ડ કરી રહ્યું છે.
ઓકે, તો આ વ્યૂ અહીંયા ઇન્ડિયન હોટલ માટે બનતો દેખાયો છે. 780ની ઉપર નીકળે છે તો પછી અહીંયા ખાસ કરીને મોમેન્ટમ જે છે તે પોઝિટિવ બનતું દેખાઈ શકે છે. ત્યારબાદ 840, 845 સુધીના લેવલ્સ પણ ઇન્ડિયન હોટલ્સ માટે બનતા દેખાઈ શકે છે. તો ફ્રેશ એન્ટ્રી માટે અત્યારે નહીં પણ થોડું વેટ એન્ડ વોચ કરો, 780ની ઉપર નીકળે છે પછી તમે અહીંયા ખરીદારીનો વ્યૂ રાખીને કામકાજ કરી શકો છો.
બીજું એક કાઉન્ટર તેમણે પૂછ્યું છે હિન્દુસ્તાન કોપર માટે, 232ના પ્રાઇઝના શોર્ટ ટર્મ માટે બાય કર્યા છે, ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવો પૂછી રહ્યા છે હિન્દુસ્તાન કોપર માટે. આજે જોઈએ તો મેટલ કાઉન્ટર એક અપસાઇડ આપણને બતાવી રહ્યા છે, નિફ્ટી મેટલ ઇન્ડેક્સ પણ અપસાઇડ બતાવી રહ્યું છે. હિન્દુસ્તાન કોપર કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? શોર્ટ ટર્મ ટાર્ગેટ શું ધ્યાન રાખવું અહીંયા?
જી, પોઝિટિવ છે ટ્રેન્ડ અને જે રીતનું ઓવરઓલ આ સ્ટોકનું પરફોર્મન્સ દેખાઈ રહ્યું છે, મને એમ લાગે છે કે થોડુંક શોર્ટ ટર્મથી થોડુંક રેન્જ વધારીને થોડુંક મિડ ટર્મમાં જઈએ, એટલે આપણે વાત કરીએ કે નેક્સ્ટ 2 to 3 month, તો મને એમ લાગે છે કે 290થી 300 સુધી, 290 followed by 300 સુધીના લેવલ નેક્સ્ટ 2 to 3 મંથમાં હિન્દુસ્તાન કોપરમાં એક્સપેક્ટ કરી શકાય.
ઓકે, 300 સુધીના લેવલ્સ અહીંયા હિન્દુસ્તાન કોપર બતાવી શકે છે, તો જેની પાસે કાઉન્ટર છે હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આગળ વધીએ. બીજા એક દર્શક મિત્ર જે સવાલ પૂછી રહ્યા છે, વિક્રમ રાજપૂતનો સવાલ આવી રહ્યો છે. પવનજી, આઈઓસી માટે તેમનો સવાલ છે. તેમણે 410 શેર 445ના ભાવે ખરીદ્યા છે. એક વર્ષનો વ્યૂ શું રાખવો જોઈએ, એક વર્ષનો ટાર્ગેટ શું આવી શકે પૂછી રહ્યા છે. અને બીજું કાઉન્ટર પીએનબી માટે તેમણે પૂછ્યું છે. અહીંયા 2250 શેર છે 105ના ભાવે, એક વર્ષનો ટાર્ગેટ અહીંયા પણ તેઓ પૂછી રહ્યા છે. સૌથી પહેલાં આઈઓસી માટે એક વ્યૂ લઈ લઈએ. અહીંયા આપણે જે રીતે જોઈ રહ્યા છે, ક્રૂડ ખાસ કરીને જે રીતે અફેક્ટ કરતું દેખાઈ રહ્યું છે, કઈ રીતે આઈઓસી માટે એક વર્ષનો વ્યૂ છે તેમનો અને એક વર્ષ માટે ટાર્ગેટ તેઓ પૂછી રહ્યા છે? લોંગ ટર્મ આઈઓસી કઈ રીતે ધ્યાન રાખવું?
જી, આઈઓસીમાં કંઈ વધારે બુલિશ તો નથી દેખાઈ રહ્યું, પણ તો પણ નેક્સ્ટ વન યરમાં એક ડિસેન્ટ 10 to 12%, 13%નો રિટર્ન એક્સપેક્ટ કરી શકાય. મને એમ લાગે છે કે મેક્સિમમ મૂવ જો થશે આ સ્ટોકમાં નેક્સ્ટ 12 મંથમાં કે આ કેલેન્ડર યરમાં 160 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય. તો મારા હિસાબથી આઈઓસીમાં 160 રૂપીઝના લેવલ્સને કન્સિડર કરીને એમને ચાલવું જોઈએ અને એક વખત જ્યારે 160 આવે ત્યારે ફરીથી રિવ્યૂ માટે કોન્ટેક્ટ કરી શકે છે. સેકન્ડ સ્ટોક જણાવશો ફરીથી? પીએનબી?
Yes, PNB.
જી, સો પીએનબીમાં જો ઓવરઓલ બેન્કિંગ સેક્ટરમાં વ્યૂ પોઝિટિવ છે. અત્યારે રિસેન્ટલી જે રેલી થઈ, રેલી પછી એક પ્રોફિટ બુકિંગ કહી શકાય કે કરેક્શન ટાઈમ બિંગ છે, પણ ટ્રેન્ડ પોઝિટિવ છે. મને એમ લાગે છે કે આ સ્ટોકને હોલ્ડ કરવો જોઈએ. નેક્સ્ટ વન યરમાં એક કન્ઝર્વેટિવ લેવલ લઈએ તો પણ મને એમ લાગે છે 125થી 130 સુધીના લેવલ્સ આ સ્ટોકમાં એક્સપેક્ટ કરી શકાય from the current level.
Okay, તો આ વ્યૂ અહીંયા બનતો દેખાયો છે ખાસ કરીને આઈઓસી અને પીએનબી માટે. આઈઓસીની વાત કરી રહીએ તો અહીંયા 160 સુધીના લેવલ્સ જે છે તે અહીંયાથી બનતા દેખાઈ શકે છે, તો ત્યાં સુધી તમે હોલ્ડ કરીને ચાલી શકો છો, તમારી પાસે કાઉન્ટર છે તો. અને 160 એક વખત લેવલ આવે છે તો ફરી એકવાર રિવ્યૂ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે, તો હોલ્ડ કરો. અને પીએનબી માટે પણ એક હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે લોંગ ટર્મ માટે, અહીંયા પણ ધ્યાન રાખવાનું રહેશે. એક વ્યૂ આપનો ખાસ કરીને બીઈએલ માટે લઈ લઈએ પવનજી. ડિફેન્સ ફરી એકવાર આપણને એક્શનમાં આવતું દેખાઈ રહ્યું છે અને એમાં હજુ આજે 52 વીક હાઈના લેવલ્સ ફરી એકવાર બીઈએલમાં બનતા દેખાયા છે. 402ના હાઈ બન્યા હતા, અત્યારે 400ની આસપાસ કામકાજ થતું દેખાઈ રહ્યું છે. અહીંયા કઈ રીતે બીઈએલના ચાર્ટ જોઈ રહ્યા છો?
જી, તો એક ટ્રેન્ડિંગ સ્ટોક છે. ઓવરઓલ મોમેન્ટમ કોઈ પણ મલ્ટી ટાઈમ ફ્રેમ ચાર્ટ ઉપર લઈએ તો બુલિશ છે, ફંડામેન્ટલ પર સપોર્ટ કરી રહ્યા છે અને જે રીતે ગ્લોબલ ન્યૂઝ આવી રહ્યા છે, ન્યૂઝ પર જો કે that is the destructive news for humanity, but obviously it is a positive for stocks like BEL. તો કરંટ ટ્રેન્ડિંગ છે, ટ્રેન્ડ રાઇડ કરતો રહેવો જોઈએ મને એમ લાગે છે કે અને સ્ટોપ લોસ ટ્રેલ કરતો રહેવો જોઈએ. મે બી જે રીતે કન્સોલિડેશન પછી હવે સ્ટોકમાં ફરીથી એક ટ્રેન્ડ ઇમર્જ થઈ રહ્યું છે, તો મે બી 420, 425 સુધીના લેવલ્સ નેક્સ્ટ વન મંથમાં સ્ટોકમાં એક્સપેક્ટ કરી શકાય. સો ટ્રેન્ડ પોઝિટિવ છે, હોલ્ડની સલાહ રહેશે.
ઓકે, હોલ્ડ કરીને ચાલવાની સલાહ બીઈએલ માટે બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખવાનું રહેશે. બીજા એક દર્શક મિત્ર ઉન્મેશ કાપડિયાનો સવાલ આવી રહ્યો છે. જીઓ ફાઇનાન્સ માટે તેમણે સવાલ પૂછ્યો છે. પવનજી, 400 શેર 287ના ભાવે લીધેલા છે, હવે હોલ્ડ કરવા કે પછી નીકળી જવું પૂછી રહ્યા છે. જીઓ ફાઇનાન્સ કઈ રીતે અહીંયા ધ્યાન રાખી રહ્યા છો, હોલ્ડ કરવાની સલાહ રહેશે?
જી, જો થોડુંક એમને view mid term point of વ્યૂથી હોય તો ઓબ્વિયસલી હોલ્ડ કરવો જોઈએ. મે બી એવું બની શકે કે શોર્ટ ટર્મમાં ઇમિડિયેટલી થોડુંક stock 2-3% here and there રહી શકે, પણ મને એમ લાગે છે કે stock has potential to move toward 320 in next few months, તો 320ના લેવલ્સ માટે સ્ટોકને હોલ્ડ કરવો જોઈએ.
ઓકે, 320 સુધીના લેવલ્સ માટે હોલ્ડ કરીને ચાલવાની સલાહ જીઓ ફાઇનાન્શિયલ માટે બનતી દેખાઈ રહી છે. તેમનો બીજો એક સવાલ ટાટા મોટર્સ માટે પણ છે. 446 શેર તેમણે 731ના ભાવે લીધેલા છે ટાટા મોટર્સના. હવે આ નીચે આવે ત્યારે એવરેજ કરવા કે પછી હોલ્ડ કરવા પૂછી રહ્યા છે. ટાટા મોટર્સ માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? 446 શેર છે તેમની પાસે અને 731ના ભાવે તેમણે ખરીદારી કરી છે.
જી, 731ના ભાવે એમને ખરીદેલા છે. કરંટ રેટ 690ના નીચે છે, 687 રૂપીઝના રેટ છે કરન્ટલી. ટ્રેન્ડ થોડુંક નેગેટિવ છે, જે રીતે ઓવરઓલ પરફોર્મન્સ છે સ્ટોકમાં લાસ્ટ 6 મંથમાં, 8 મંથમાં, અને મે બી જે રીતે ઓવરઓલ ટ્રેન્ડ અને સેન્ટિમેન્ટ છે તો સ્ટોકમાં immediate next 2-3 month point of વ્યૂથી કંઈ તેજી નથી દેખાઈ રહી. મે બી સ્ટોક કન્સોલિડેશનમાં રહી શકે. તો કયા લેવલ ઉપર બાય કરવું? તો લોંગ ટર્મ જો Investor હોય તો બાય ઓન ડીપ પોઈન્ટ. જો કે અમે ક્યારે પણ ફોલિંગ સ્ટોકને કેચ કરવા માટે એડવાઇઝ નથી કરતા, તો પણ મને એમ લાગે છે કે જો એક વખત સ્ટોક 600ના રેન્જમાં આવે કે 620-30ના રેન્જમાં આવે ત્યારે ફરીથી રિવ્યૂ માટે કોન્ટેક્ટ કરી શકે છે. તે વખતે આપણે જોઈશું કઈ રીતને રેન્જ ફોર્મેશન ક્રિએટ થાય છે ફોર the future buying. અત્યારે ટાઈમ બિંગ તો થોડુંક પેશન્સ રાખવો જોઈએ અને વોચ લિસ્ટમાં રાખવો જોઈએ અને બાઇંગ માટે તો થોડુંક અવોઇડ કરવો જોઈએ.
ઓકે, તો વ્યૂ ટાટા મોટર્સ માટે વોચલિસ્ટમાં રાખો, પણ ફ્રેશ એન્ટ્રી માટે અત્યારે થોડું અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. એ સાથે જ પવનજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
જી, કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર નથી, પણ અમારા જે ક્લાયન્ટ છે એમને રેકમેન્ડ કરેલા હોય કે એમના પોર્ટફોલિયોમાં હોય એ પોસિબિલિટી પૂરેપૂરી છે. તો વ્યુઅર્સને કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલાં એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને કે પોતાના ડ્યુ ડિલિજન્સ કરીને માર્કેટમાં ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. Thank you, have a good day.
આભાર પવનજી, આપનો પણ સમય ફાળવી અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તે સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.